નમસ્કાર મિત્રો, આજની ભરતી અંતર્ગત વાત કરીએ તો વિવિધ ભરતીઓ છે આજ રોજ અલગ અલગ ન્યૂઝપેપરની અંદર રજૂ કરવામાં આવેલી છે. જે અંતર્ગત જોઈએ શિક્ષક ભરતી હોય, આચાર્ય ભરતી હોય કે પછી અન્ય ક્લાર્ક અને અન્ય વિભાગની પણ ભરતી વિશે મિત્રો વાત કરવી છે. અલગ અલગ જિલ્લાઓની છે, તો એન્ડ સુધી બિલકુલ વિડીયોને જોજો અને આપને કયા જિલ્લા સાથે સંકળાયેલા છો એ કમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. મિત્રો, શિક્ષક આચાર્ય છે એની ભરતી કરવાની છે. શિક્ષકો પ્રાથમિક વિભાગમાં તેમજ તમામ વિષયના શિક્ષકો જોઈએ છે, એ પણ ખાસ યાદ રાખજો. પટાવાળા, સફાઈ કામદાર અરજી સાથે છે, ચોક્કસ તમારે મળવાનું છે. ક્યાં મળવાનું છે? તો કે વેજલપુરની અંદર શાળા આવેલી છે. શાળાનું નામ છે લોર્ડ શિવા શાળા, આનંદ ફ્લેટ, વસ્ત્રાપુર રેલવે અંડરપાસ. આ અંગે તમારે વિવિધ માહિતી વધારે જોઈતી હોય તો 98258 68481 ઉપર આપ સંપર્ક કરી શકો છો અથવા 9328609411 પર કોન્ટેક્ટ કરી શકો છો. એ પછી વાત કરીએ તમે તો પ્રાથમિક વિભાગમાં મોન્ટેસરી, પીટીસી, બીએ, બીએડ શિક્ષિકા બહેનોની અને પટાવાળા બહેનની ભરતી કરવાની છે મિત્રો. જે અંતર્ગત લાયકાત ધરાવતા ઉમેદવારો છે, શિક્ષક બહેનો છે, એ અહીંયા અરજી કરી શકે છે. 9થી 11 તમારે રૂબરૂ આવીને પોતાના પ્રમાણપત્રો સાથે મળવાનું છે. સરનામું નોંધી લેજો: આનંદ વિદ્યાલય, પ્રેમચંદ નગર રોડ, વસ્ત્રાપુર, અમદાવાદ. ત્યાર પછી મિત્રો, જ્ઞાન સહાયક જોઈએ છે. ગણિત, વિજ્ઞાન, કોમ્પ્યુટરના જાણકાર, સ્નાતક તથા અંધજનના શિક્ષક માટે આરસીઆઈ માન્ય કોર્સ પાસ હોય તેવા અનુભવી શિક્ષકે દિવસ 7ની અંદર અરજી કરવાની છે. અંધકન્યા પ્રકાશ ગૃહ, મેમનગર, અમદાવાદ. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, જોઈએ છે રાયપુર ખડિયા વિસ્તારની અંદર પણ મિત્રો શાળા જે આવેલી છે એમાં PTC, BA Montessori, BCom B.Ed, BSc B.Ed અને કોમ્પ્યુટર શિક્ષક ભાઈ બહેનની જરૂર છે, જે માટે તમારે અરજી કરવાની છે 98982 02042 ઉપર. તો ફ્રેન્ડ્સ, આ હતી આજની વિવિધ શાળામાં આવેલી શિક્ષક ભરતીઓ. જો આપ પણ અરજી નોંધાવવા માગો છો અહીંયા, તો જરૂરથી પોતાનું એપ્લાય છે કરી દેજો. આવી વિવિધ માહિતી માટે સબસ્ક્રિપ્શન બટનના આઇકોન છે અને ક્લિક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.